હલો, હા, કીધું ખાધું? ઓ, ખાઈ લીધું. અમે ખાઈ બાઈ શાંતિથી બેઠા છીએ. એવું તો અરે દાગીના તો બધા લાવવાના છે. ના ના, લુગડો લુગડો ને બુગડો બધું બધું, અને એ પાછું મોંઘું, પાંચ દસ હજાર ઉપરથી જ લાવવાનું આપડે તો. અને દાગીનોમાં બધું. હવ હા, ઓહો ઓહો, આપડે ડીજે કરવાનું છે ને વરઘોડું હંગાતી. હા,
ફોન મેકો કે ફોન મેકો કે આખો મેલ ફોન મેલ ફોન મેલ.
હલો હલો,
પંદર દાડો છે પૈણા કોક ધંધો કરો ધંધો કરો, આખો દાડો તો હું ફોનમાં લાગેલો રહી લે. તારના વરિયાળીના ઢગલા કરવા હવાનો જોશું તું સાનું એ પૂછ્યું છે?
પણ એ તો ઘેર આવીને પી જવાની.
ઘેર આવીને પીધા તો પંદર દાડામાં તો પૈણા તું મજૂરી કરે. ના ના,
હવે પંદર દાડામાં મુહૂર્ત કઢાઈ શું કન મજૂરી જવાનું મારે?
મજૂરીને હેતરમાં તો આપવું પડે કે
ના, સોય ના જવાય. મુહૂર્ત કઢાઈ એટલે બસ ઘેર ના ઘેર જ રહેવું પડે.
પણ કઢાઈએ તાને કે હાલ તો ટેકો થાય કે ના થાય? આ બાપો જતા રહ્યો તો
હું હાના બખાડા છું.
આઈ ગયો હતા ઉપરાણું લઈને ઘરમાંની હાલા બખાડા છે તે આખો દાડો ફોનમાં ફોન આ લાવજો ફલાણું ત્યોર મંગાઈ રહ્યો છે.
હું છે તમાર? તે મગાવો. ના ના, અને મારી બાયડી તો બધું લઈ આવવાનું છે, વાત કરો છો તે.
લઈ આવવાનું પણ મેં તને શું ના પાડી છે? પણ એ હજી તો પંદર દાડા પોસ્ટ દાડા તો ટેકો કરે કે પેલા હરિયાળી શહેરના ઢગલા કરવાના છે.
હવે માં ખબર એને કોઈ ખોટું કીધું હોય તો કે એને.
કશું નહીં ખોટું કીધું ઈને.
હા,
ઓ બાપનું જ બધું ખોટું છે. મા ને દીકરો બે એક જ રહો બસ. બાપ જ મજૂરી કરે તો ખોટું
પણ માં એને એવું કીધું કે દાગીના મારા લાવવાના છે અને લુગડો, એટલું કીધું હ.
તે નહીં લાવીએ અમે.
પણ જે લાવવાનું છે તો લાવવાનું જ કે ડોહા.
પણ એ લાવવાનું હું ડોશી તને શું ના પાડ, પણ હાલ તો જ્યાં હવારોથી ઉઠી અને મંડળ રાતે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે.
જો છોકરા, તું એક કામ કરવા રાખ, તાર બાપાને થોડો ટેકો કરે. હાલ બે દાડા ફોન મૂકી દે.
હા, એમ કે તાન તો સલાહ હાલ કીધા ને પહેરાવો નહીં આપડા
નાનો તો છે ના છો કરાવવાના શું છે ના છો
દાગીના નહીં કરાવવાના, લુગડો બધું લાવવાનું નહીં લાવવાનું.
પણ માં અમુક ફોન ના ઉપાડો તો પાછી રિહાઈ જાય.
ઓહો ડોહા, એ લો છો.
હમ અત્યારે આ જમાનામાં એક જલાઈ ગયું છે ને તરત રિહાઈ જાય. અમારે તો આવું તો હતું આપડા
આવું તો છે હતું આપણે આવું બધું.
આપડા તો નતું. વિચાર કર, એ વખત તો હું ધોળો હતો અને તારી માં કાળી હતી. તે
અરે છોકરા, આ તો તારી આ તા બાયડી ડ્રેસ પહેરીને આવે ને એવું ડ્રેસ બેસ નતો, હું તો બુસ્કોટ ને ઘાઘરી પહેરતી.
પણ બાપા, એ તમારો જમાનો જ્યો, હવે આ તો અમારો જમાનો આવ્યો.
તમારો જમાનો આવીને તો અમે થાસી જાય છે. અમે તો તમારા તો બે ત્રણ રિચાર્જ કરાવી આલો, પચાસ પચાસ ફોન રાખે છે. આપણો ફોન હતો ડોશી વખત તાણ પછી
ના, હું તો શા શીખા આપણે વાત જ કોઈ પૈણી નહીં, તારે વાત જ કરી
તારા અમે તો બોલ્યા જ છીએ, અમે તો કેટલી શરમ રાખતા મા બાપની. અને આ તો અમે બેઠા તા કીધું હું લાવવું છે, ફલાણું લાવવું છે શરમ.
તાણે હું લાંબુ છે હવે કોમ કરે થોડું ખબર પડે છે કે નહીં?
અને તું એમ કર, પેલા છેલ્લા ખેતરમાં છે ને પોણી વાળો શેરો બદલી આવે ને, હું ના તો મોરભાઈ પાસે જી આવું, બરોબર?
હારું.
અને તું ડોશી ખાવાનું બના હેડ, નકર પાછ ત્રણ વાગે પાવર આવે છે.
હા રેડો બસ.
હો, હું જી આવું.
તબિયત બગડી શકું ઊંઘી રહ્યા છો તે?
ડોશી તબિયત નહીં, કાલ બાજુ કોઈ કેળામાં દુખાય છે.
હા, તે પેલો વીસ બીસ ગહો કુ.
અમો ઉંમર પછી હું ના દુખાવો થાય કે.
એ વાત હાશી. હું કહું છું ડોહા, આ તમારા ભાઈને વિવાહ લીધા છે બરાબર?
હા,
આ વરવા જોઈશું ને પંદર દાડા કોક બાકી છે વિવાહના, તે આપણને પૂછ્યું નહીં કે કોઈ કીધું નહીં કે અમારે વિવાહ લીધા છે તો આપણે જવાનું નહીં. આ તમે કહી દીધું ડોહા, ખબર્યું?
જવાનું નહીં.
હા, જવાનું નહીં, ચોખવટ બનવા.
હા, એ તો તારી વાત મને બેહા છે, પણ હું કઉ છું કે એ મારે જેવો છે અને આપણે મોટો છીએ, પણ મને પૂછતો નહીં તો મને તો મન ઉપર આવે છે, પણ હું ના જઉં તો આ બીજા મેલાવાળા છે એ આવશે પછી
હમ હા હા હા, એ વાત ડોહા તમારે લાખ રૂપિયાની, પણ ઈવન એમ છે નહીં થતું કે ભાઈ મારા મોટા ભાઈ શું તો હું જઉં પૂછવા કે કહેવા જઉં ઈવન, એટલે પૂછવા ના આવું તો આપણે જવાની જરૂર જ નહીં આવતી.
નહીં આવતી. હું તારી વાત માનવા તૈયાર છું, પણ અમો એના મારા જાગે ના ચાલે ખરેખર.
કામ પછી ડોહા
અરે
ના ચાલે, પણ ઈવન ઈવાની રીતમાં તો એક વખત ઈવન કહેવા તો આવવું પડે કે ભાઈ મોટા ભાઈ આવજો.
આબુ પડે, આબુ પડે,
હું એમ નહીં કહેતી કે બે વખત કહેવા આવું, દસ વખત કહેવા આવું, એક વખત તો રીતમાં કહેવા આવું કે ના આવું?
આવા આવા પડે તો અમે નહીં આવતો એ હું એના જેવો થતો નહીં. હું તો એમ કહું છું કે જવું પડે, એના વિવાહ પાંચ કરાવવા પડે, હું બસ કહું છું.
હા, તો હું એમ કઉ છું વ્યવહાર તમારા હાથમાં અડધો તો આલવો પડે કે ના આલવો પડે? આપણે જવાની ના નહીં, આપણે ઈવન કરતા વધારે આપણને હરખ હોય કે ના હોય, પણ એને પૂછું ના કાશું ના તો આપણે જઈને કોઈ મતલબ જ નહીં. જઈને ઉભો રહીએ તો કોઈ કોઈ ફરક ખરા કયો? પૂછું ના તોય, એટલે આપણે જવાનું નહીં, બરાબર? અને શાંતિથી ખાઈ લે હેડો.
હા, નહીં રાજી ખાવા કાંઈ. હા.
ઓ તારે મારા તો મોરભાઈ ઊંઝા છે એમના ઓશંગ. સુમાજી
હા
ઊંઘો તો તાર ઊંઘો, શાંતિથી ઊંઘો આમ હો.
હા, ચાલ શું કરવાનું?
હા હા,
ઉનાળાનું ઊંઘવાનું ચાલ.
ઉનાળાનું ઊંઘવાનું નહીં, અમે પંદર દાડા ચાર તો ઊંઘશો.
પણ પંદર દાડા વાત સાચી તમારી કેવી, પણ તમારી સગવડ સગવડ, મારે તો ઊંઘવાનું જ ને.
ઊંઘવાનું તો તમે લ્યો, મારા બધું વરવા જવું છે, લુગડો ને બુગડો વરવા જવું છે. તમે કયો કે આ દાડા જઈએ તો પછી મારા હું છે મહેલામાં બધાને કેવું પડે ના કેવું પડે?
એ વાત સાચી, પણ તમારી સગવડ છે?
સગવડ જ છે તો તમે કયો શાણ તૈયાર થો છો
હા, તો સગવડ વચ્ચે હજુ કાલે જ જઈએ તાણે.
તો બસ તાર હું તમે તૈયાર તો મારે તમે પેલું પૂછવું પડે, મોરવાઈ છો એટલે.
હા, એટલે
એટલે તમે છૂટાવો તો હું મહેલામાં બધા કેવું પડે કે આડાડો છો જોઈ ના, એટલે કાલે ગોઠવી દઈએ ના હોય તો.
હા તો કાલે ગોઠવી જ નાખો હેડો, નહીં આવીએ જઈને બધું ફાઇનલ ફાઇનલ.
બરોબર, ફાઈનલ.
પણ કુટુંબમાં કોઈને રહી ના જાય પાછા કહેતા વગર.
હા રેડો તાન.
શું કીધું?
ના ના, મારે તો બધો રાખશે, મારા કોઈને બગાડી નહીં મારા ઘેરથી ને, કારણ કે મને લાગે કે કોઈને બગાડ, બધો મારા ઘેર આવે છે.
હા તો એમ આવું છે ને, આજ કોઈ કઈ ના જાય આપણા બેવાને.
ઓહો હા, હું કીધું હાલો હવે વહેલા આવી દઉં, હજમ નહીં આવું કેવા.
કઈ કે હારું એ હા હારું હારું હો.
હો હા તા હેડો.
હા આમ શું કાલે જવું પડશે વરવા એટલા કરી મારે પેલું પાણી વાળા છે ને તે પૈ કાઢું આજનો દાડો કે પાછું કાલે નીકળી જવું પડશે, લુગડો વરવા જવાનું છે. હા
કલાક થી એક સાયડામાં પોણી વાળી છે, મારું બેટું શિખર છેટલા રહ્યું પોણી છે, ફૂટી તો નહીં ગયું કા? હવારોનો આવ્યો છો, હજી તો અડધું હેતર બાકી છે, શાણે પીરે છે શિખર. અને પાછો ઉનાળાનો લગન, આમે લગન આયો મેલામાં ચાર પાંચ વિવાહ છે, તે ઢાબળા ડીજે ગાવું છે ના શું છે બરોબર. હું તો ગયડો છો તોય મન તો છોકરો જેવો શોખ છે ભાઈ, ના છે આપણે તો એવું કોઈ નહીં. લગન આયો લગન આયો મારા જેના એકલા ભત્રીજાનું લગન આયો. આયો આયો.
આહા હા શેહુભાઈ, ઓહો સરસ સરસ.
અરે હા ગોવાભાઈ,
તમે તો મારા છોકરાનું જોડે ગાતા હોય એવું મને તો લાગ્યું.
હા
મારા છોકરાનું તમે તો તને ગાતા હોય એવું લાગ્યું મને તું.
આપણા મેલામાં ચાર પાંચ અવસર છે કે આ વખત તો લગન ના એક આ પોણી વાળી થાય શાળામાં પોણી જલ્દી આવી નહીં તે લવા સાડી છે એમના એમ તો ઠોસી બેહારી
ઓહો પી તો રહા કા આજે?
પી રહ.
તો પછી કાલે આપણે ઓરવા જવાનું છે.
હે હો વિવાહ, ઓ તારી જબરો પગલો લીધો હો, ઉતાવળિયો જબરો.
તાણ કેવા નીકળે છું વિવાહ, કારણ કે હું છે તો આના કરતા પંદર દાડા રહ્યા, પછી બધું આ તો મોડવાનું ને સીધું ને બધું, પછી આપણે તો મોરવાઈને પેલો પૂછ્યા આવ્યો.
બરોબર છે, અપટી જવું પડે ભાઈ. વિવાહ એટલે અત્યારે પંદર દાડા તો કોઈ ના કહેવાય, પેલા મહિનો મહિનો વિવાહની તૈયારીઓ કરતા ને તાણે બધું તૈયાર થતું. એ પેલા સાલ તો આપણો ઓગણો લેપવાનો ભેચો લેપવાની, અત્યારે તો સીધો કલર મારી દીધો એટલે તૈયાર.
હા તૈયાર જો તો મોરવાઈ પણ ગયો તો, એટલે મોરવાઈ પેલું પૂછવું પડે કે તું શાણે છૂટો છે, એટલે કે કાલે જ છૂટો છે, હું કાલ ગોઠવી દઈએ.
એવું હા બરોબર છે.
એટલે બધા મહેલામાં હું કહી દઉં.
પૂછો પછી સગવડમાં
સગવામાં તો હાલ તો છે, પણ તો ગુજામ મેળતા આવજો.
કોઈ આઘું પાછું હોય તો તે તારી ચિંતા ના કરતા, બરોબર?
બરોબર.
એ તો બેઠા છીએ અમે, અને કોઈ મેલામાં ગમે તે કોઈનો અવસર હોય તો ઉભો ના રહેવા દઈએ.
ના ના, એમ તો આપડા બધા ભાઈઓનો રાગ એવો છે પાછો, બધા ગુજામાં ગાલીને પચા પચા આવે એવા છે એમ તો.
હા તાનું પછી વડનગર રાખ્યું છે, વડનગર રાખીએ એટલે શું છે એ લુગડામાં બધું સારું રહેશે, સસ્તું પડે, બરોબર?
વડનગર ઓહ સસ્તું રહેશે.
કશો તો સવારે આઠ વાગે હા તે આવી ગયો.
ઓહ અને હજી પાસે આવજો. એટલે આપડે શું છે, કેટલો જણો લિસ્ટમાં કંકુતરી રાતે બધું લખીને અડધા કંકુતરી લઈને નીકળી જાય અને આપણે બધા ઓરવા જઈએ.
હો હો કશો કશો હતો નહીં, હું આવું હો મારા ભાઈ હમણાં હોજે.
હો હોજે આવો પાછા.
હારું હારું હારું.
હા
એટલી ગળા ગવામાં પાણી વાર દઉં. મારી માની છોકણ વિવાહની વાત કરતો તો ને વિવાહ આઈ ગયા પટ લઈને કાલ તો મારે થોડા પૈસા લેતા જવું છે, તે ધોત્યું પહેરણ નવું લાવવું પડશે કે. આ ભત્રીજોના વિવાહ છે ગમે તે પણ જાણે કાકા કુટુંબમાં ના આઈ ગયું છે દોમું વાળી આવશે.
હા, બધાને કી આવ્યો છું, કોઈ બાકી ના રહી જાય. અમે શાંતિ થઈ. હાશ, એ ભગવાન. અલે શંકર, એ શંકર, પોણી લાવજે ભાઈ. શિખર હું કરું છું ઘરમાં ને ઘરમાં બે જણો.
હું છે
અલે હોફળતા નહીં થાય ટોયકા?
અને તમે પાણી ભરવાનું કીધું તે લોટો ભરતો તો.
હાય જીયા ડોહા બધાને કિયા.
બધાને કી આવ્યો, બધાને કહી દીધું, પણ એમ હોભળ ના હોત તારા બાને તું બોલી જાય, બાને કી
હા હા, હું કીધું?
હાલ
નહીં હમણાં તો એને બાને કેવા જવા દે.
ઈવાન હું કેવું છે? ના ના, એ આવશે તો જ વિવાહ વળાશી. ના ના,
એવું ના આવે, મોટો ભાઈ છે,
તે મોટો ભાઈ હોય તો હું થઈ ગયું?
બોલાવો પણ વાત કરું છું તે.
વિવો બગડેલો જ છે તા.
તું પેલું પેલું નહીં, પેલું એ કરી લે તું.
હું કરી લઉં, હું કરી લઉં.
ના ના, લણી લીધી તો પેલું પેલું અહીં તો જવા તો દે.
વિવાહ બગડેલા જ એક ના એક છોકરાના વિવાહ બગડશે ને એટલે ખબર પડશે, પછી કહેતા નહીં.
કહેતા નથી તું તો તારા બાને કહે લે, બરોબર?
હાલ જાઉં.
ઓ હાલ જા કાકા, કાલ ઓરવા જવાનું છે. હો કે માર પપ્પા બોલાવે છે. તને હું ચિંતા છે? તને હું થાય તો થાય
મને એ ગમતી જ નહીં કાશા. ના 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 પાડું છું કે નહીં, કોઈ અવસરમાં આપણે ના જોવું એ રહ્યો.
કાશા ભલે હગો ભાઈ છે મારો,
શેમ એ આવશે તો જ વિવાહ વરાશે? મને શેક ખબર નહીં પડતી, વિવાહ વરેલા જ નહીં મુએ કોઈના. અરે ડોહા, કોકની તો ઝોનમાં જોઈ છીએ.
એવું નહીં જોવામાં નહીં જો, પણ વ્યવહારમાં ભાઈ ઓગણે બેઠેલો હોય તો સારું લાગે.
હારું જ છે બધું. મેલો છે.
હમ આર્ય કદી સુધરશે નહીં, આર્ય વિવાહ બગાડશે. પણ ના ના, ભાઈ ને ભાઈને ગમે તે કઈ બોલાવવાનો છે, ગમે તે કરે ને તો ચાલશે, પણ ભાઈને તો બોલાવવાનો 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 જ છે. શંકર્યો નહીં જાય તો હું જોઈ, પણ શંકર્ય તો હાલ બોલે ના હેડ, હું એટલા ગોળી બેહો પાઈ દઉં.
ડોશી ના તો બુજા હેતરમાં જતા આવો.
એ હા,
હો
હા
ઓ શેમ શંકા આવી રહ્યા?
કે હવા આવ્યો?
શું કેવા આવ્યો?
એ તો મારા બાપાએ એમ કીધું છે કે કાલ લગન નું બધું હરવા જવાનું છે કે, એટલે તાર ભાને જઈને કી આય.
ઓ
હું કીધું?
લગન નું કાલ હરવા જવાનું છે.
શેમ તું એમ નહીં, આ તું શેમ આવ્યો?
આ તાર માને કે તાર માને?
તારા પપ્પા શેમ ના આયા?
એ ગોમમાં બધું કહેવાનું હતું કે, એટલે એ કહેવા ગયા મને હોય મોકલ્યું.
હા, એટલે મેરા નવરા નતા, અમાર ઘર વાલે બીજા ઘર વાલે નવરા હતા ને અમાર ઘર વાલે નવરા નતા.
એવું નહીં, એને આખા ગોમમાં ફરે છે.
તાન
મેં કીધું હું જતા આવું.
એમ નહીં, તારા વિવાહ તું શેમ આવ્યો, એ શેમ ના આવ્યો?
હા, એ શમ ના આવ્યો એમ કેજે.
હમ અભી ઓમ કોમ હોય એટલે હું નર્વસ હતો ઘેર, કીધું મૂકી આવું.
હા હા, તે ઘેર જઈને કિયા છે કે તમને કીધું છે કેવા. જા કેજે કેજે કે કીધું છે કે તમે જો કેવા તાર જોદી હું નહીં આવું.
હારું હેડો ને.
અને જોવા ડોહા તમને કહી દઉં, તમારા ભાઈ આવશે ને તોય હું વિવમ નહીં જાઉં. એ દેરોણી આવશે ને મારી તો જ હું વિવમ જે, બાકી નહીં જાઉં. પેલી છેલ્લી વાત.
હા ડામર જે તને ગમે તને તું કરે, હું અમે હેતરમાં છું, બરાબર?
સારું,
હા, હું તને તને મેં છોકરો જોઈ તને કે
એમ નહીં, તમે જોજો ડોહા, હવે આપણો આપણો ઘરનો વિવો હોય તો મોટા આદમી ઘરના મોભીને જવાય કે છોકરાને મોકલાય?
તારી કેવી વાત આની પર આવતો નહીં,
અને આપણે ઈવનથી મોટો છીએ તોય આપણને ગમ ગણે છે, નમતી આલે છે લગી રે. જોજો.
નહીં ગણતો નહીં ગણતો. હાલે હું જવું છે તમે હો.
હમ
હા, આજ પાછો વિવાહ વરવા જવાનું છે, સીધા વડનગર જવાનું છે પાછો. અને પાછા ગોટા બોટા તો ખાવા પડશે ને. હા, જઈ પેલા ગોવાજીને કહેવું પડશે પેલું તો નાસ્તો પેલો તો કરાવો ભાઈ, નાસ્તો કરાવ તો નહીં કશું એ ટાઈમ. હા હા, તમારે બમાર વાહી જાઓ અને સીધા ઉપડી ગયા આમાં લુગડો વાળવા. હા
હા, ઘરનો જ પાલતો નહીં ને બધા આવી ગયા. શંકર, એ ડોશી, અલ્યા હું છે તઈ ડોશી ની બે હું કરો તાર મમ્મી બે હું કરે તઈ?
હા બાપા, હું છે? કશું તૈયાર થતા હતા બાપા.
હા, હજી લગન.
આટલો ટેલો ચાલશે?
હા હા ચાલશે. અને પૈસા પૈસા બધું લીધું કા?
ના,
એ તિજોરી પડ્યા અને બીજી થેલીમાં મને થેલી આલતી.
એટલે લઈ લીધા ડોહા. એમ કહું છું કે થોડા તિજોરી મેલ્યા.
તિજોરી નહીં મેળવતા લઈ લે. આ તો એ તો નહીં કોઈ ડુંગળી બટાકાનો વેપાર.
એવું
આ તો બધા ભાઈ છે ને હારું હારું વસ્તુ તો પછી કના પાસે ભીખ માંગવાની?
બે વીસ લીધા નહીં ચાલે?
ના ના, લઈ લેતા વાંધો નહીં. પૈસા ગુદામ તારા પાસે હતા, શંકર ના લીધે પાછા પચીસ ત્રીસ હજાર રૂપિયા આલજે ને.
ના, જેવો છોકરો એવો ઠેલો
અરે હા, અરે આયા મોરો આયા. હા હા, આવ આવ, કોણી પર કોણી પર.
હા હા, ગોવાજી તૈયાર તૈયાર છે કે?
હા, તૈયાર થઈ જાય. તમે યાર શું કરતા હતા જીલગણ?
અને મોડું થઈ ગયું, પેલો પાવાને તો ડોહો બસેરો એ તો નહીં બાર જશે.
તમારા ઘેરથી નહીં આવવાનો?
ના
લઈ લીધા ડોહા પૈસા.
અલ્યા આયો, લીધા ને પૈસા.
હું એક
હા, આયા આયા શિવભાઈ આયા, હેડો શિવભાઈ આયા.
અહીં આયા છે ભાઈ આયા.
હાય,
હેડો કે પછી હું છે
આવો રમા.
એ આવો શિવભાઈ.
ભાભી મતામ કા?
હા હા, વાંધો
વિવાહ ટાલ થવા જો પાછા શંકરિયાના
વિવાહ તો તારા દિનના
અલ્યા ના કેવું પડે યાર.
ગામમાં ખબર પડવી જો કે ગોવાના છોકરાના વિવાહ છે પાછા.
આજે પણ મોરભાઈ હું છું તના તર બહાર નહીં કરાવો, એવું કઈ ચિંતા કરો.
હમ
બસ તાન લેડો હેડશું
તમારે મોરવાઈમાં કોઈ ખોમી નહીં હો ભાઈ. નેસી દળીના મોરવાઈ પણ આમ એક નંબર મોરવાઈ છો.
અમો, લ્યો હેડશું તાણ.
હા નેડો તૈયાર થઈ ગયો.
હેડ, હા બધો તૈયાર.
અને કેવું ભાઈ, વાત કરો વાત કરો વાત કરો.
લેડો ડોશી.
હો
અને ભાઈ તમારા મોટા દેખાતા નહીં.
અલ્યા જો પાછા તમારા ભાઈ કેટલા રહ્યા યાર.
ના
બોલાવો બોલાવો હેડો ફોન કરીને બોલાવો ફટલે બોલાવજો.
બેહો બેહો બેહો, બોલા બોલા.
એટલા એ હશી તો જ વિવાહ આદળાશી.
હા,
એ હશી તો જ વિવાહ વરાશી.
ભાઈને લેવા પડે કે તમારે?
મને આવડે છે બરોબર, કોઈ બોલાવા નહીં. મારો શંકરિયો જોતો બોલાવા તો ખબર ના પડે આપવાની. ના બોલાય તો વાત બરોબર છે. નહીં બોલાવા આવા હમુદા નહીં બોલાવા, નહીં બોલાવા,
હા,
અને મંગુ કે તમારા ઘેર ઉછાર આવ્યો છે ને તમે કશા નહીં બોલાવા એટલે લ્યા
નહીં બોલાવા છે.
એટલે આ છોકરાને બોલાવવા મોકલ્યો તો?
અરે કોઈના વગર કોઈ પડી નહીં રહેતું છે એવું બાજો તમને કહું. વિવાહ તો ગદ્દી એવા કરું ના, આખું ગોમ ગાજે, તમને ખબર નહીં હજી. એ હશી તો જ વિવાહ થશે મારા.
આ છોકરાને લેવા બોલે મોકલે બોલાવવા મોકલે તમે
તો છોકરાને જ મોકલું તાણ કોને મોકલું?
તો તમારે ના જવું પડે યાર.
ચમે આજે સભ્ય નહીં.
ગોવાજી તમારે શું કઈ
કેવું ભાઈ, મને ઘણી વાર બોલવા દેતી નહીં ને એટલી હું ચાર દાડાથી કગરું છું કે બોલાવવા જવા દે કે ના, એમ તો કે હું દવા પીવું, આમ ટૂંપો ખાઉં, આવું દોઢું લીધું છે મારે તો બહુ.
તો એક કોમ કરો તમે ભાભી, તમે બે જણો થઈને વિવાહ રહ્યા અને અમે રવા દઈએ, બરોબર?
ના યાર
એ કુટુંબ વાળા હું ના પાડી દઉં છું, એક તમારે કોકણી નહીં આવે.
આમ અમાર પછી તો
કેવું ભાઈ યાર, આવું નહીં કરો, અમે મુહૂર્ત કરી દીધું છે. શેવું ભાઈ યાર,
અલ્યા મુહૂર્ત કઢાય અમારા પછી આ બધું ના થાય. અમે તો કુટુંબમાં ને આયા જા આયા જા એવા રહીએ. તમારો ભાઈ પેલો તો હોય યાર,
પેલો તમારો મોટો ભાઈ ને પછી અમે. હા
કેવું ભાઈ આવું નહીં કરો યાર, મુહૂર્ત કરી દીધું.
તો જો બોલી આવો તાણે.
તું જજે ના તો બોલી આવજે હેડ ને.
હું કોઈ જતી નહીં. જવા જો તમારા ભાઈ શું નહીં કોઈ મારા ભાઈ.
નમો ઘેર વિવાહ
લ્યા જો નકા અમે રવા દઈએ યાર. આ તમારો અવસર કરો તમે એકલા
ના તો આમ તય કયો તો હું જી આવું અને શંકર ના તો બે રકબી સામે ના બધા હેડ બધું હું આવું છું.
હા, સા તો
જોતા થતા હળો ફટોફટ.
ના ના મોટો હારું વાગે સામે હું હાલ આવું છું.
સા તો પૂરી શકો તમે. હા બોલાવતા જો જલ્દી.
આવું છે.
આ અવસર કરવા નીકળી પડ્યા છે. જો કે ભાઈને તો આ બુધા કઈ કરતા નહીં, બોલાવતા નહીં આ બુધા યાર.
એટલે શિવબા હું કહેવા ગયો તો
હા, તું જોય ના ચાલે લ્યા
અલ્યા મૂર્ખા છે તારે અત્યારે તો મા બાપ ને પેલા મેકડા પડવાનો ભય છે પોતાનો.
તાણે
અમે ના આવીએ કે ભાઈ ના
કોના
આવીને આવી બુદ્ધિ સાચો રાખ્યો ને તમે.
હાય વાહન, બે વાહન ધોતો ધોતા કેટલી વાર થઈ જાય છે. તો પોણી ઓછું આવે છે, પોણી ચકલીઓ એટલી ગોમમાં કેટલી સકલીઓ થઈ જાય તે પોણી જ ઓછું આવે.
ભાભી
ઓ ગોવા ભાઈ આવો.
શું છે ભાઈ?
એ ઓમ શક જ્યાં છે શિખર ડોલ લઈ
અને હું તો નતું આવ્યો શંકર કેવા.
તે શંકર કેવા એટલે કોઈ અમે આવી જઈએ, અમે વધારાના છીએ તે છોકરો કેવા આવે તે આવી જઈએ.
હા હા
ના ના
અરે હેડો કે હેડો કે શમ તમે ઊંધું ઝાલ્યું છે દર્પણ.
તો આ ઊંધું જ આજે નહીં ડોહા.
ભાઈ
આરે છે ને એમ કે તમારે કેટલું કોમ કોમ હતું વિવાનું તે છોકરાને મોકલે, તમે ના આયો અને એ ના આયો, કોઈ એની સાથે કોઈ પેલી એ થઈ જશે.
અમે તમારો છોકરો ગણો કે મારો છોકરો ગણો, તમારે તો આગળ જઈને કામ કરવું પડે, મોટો છો તે.
પણ એમ નહીં, એ રે મારથી જેણી છે તો શું મન કહેવા ના આય કો ભાભી હેડો.
એટલે એના મનમાં કે મારે મોટો છે તે તો સમજણ વગર જેઠોણી, એના મનમાં એવું છે.
અરે પણ એક વખત તો કહેવા આવે કે ના આવે? તમે આયા હોય એમ મને કોઈ વાંધો નહીં, પણ એ રહી દેરોણી મારી આવશે તો હું વિવાહમાં આવો ને કે વિવાહમાં પગલું એ હું નહીં ભર પેલી છેલ્લી વાર.
ભાઈ તું આવ્યો ને એ તો મને ઘણો આનંદ છે, તું ઘણો માથા ઘેર છે મારા, બરાબર? પણ હું કઉ છું મારા ડોશી એવી અઠેલી છે અને તારા ઘેરથી એવી અઠેલી છે અને તારા વિવાહ તો આબ્બા મારા ઘણો હરખ છે ને હાલ ઘડી આવું આવું કર્યું હતું, પણ આમાં આ નહીં મનથી મારે છે કહેવાય.
પણ હેડો કે તને હેડો કે. અલ્યા મારા હારે મારે મોનતી ને મુએ કહું લે તું ઝાકી લે કે મને કે એ દાડા એમ કહેતી હતી કે એના ઘેર એના ભૈરા વિવાહ હતા એ દાડા કે મને કહેવા નહીં કે એકલી જ એ ખોસો કરીને બેઠી છે.
એમ કર રાવ તો તું એ તારી ડોશીને મેકાલે અને જો કોઈ કઈ મોના તો વળી આ તારા વિવાહ સુધરી જાય.
તે તઈ નહીં આવો
હું તો ભાઈ આબાઈ મારા ના નહીં, પણ એને મેકલ તો કોક જોઈને મોના જોઈ મને મેકલો તો મેં એ બે જણો
તાણ હાર તો હું પાછો જઉં છું અને નાવા તો એને અને નાવા તો શેવું પણ હંગાથી મેકલું બરોબર.
ઓવા નકર સુખ છે તારા અવસર પટાઈ કેવું થાય છે.
નકર મોના એવી તો મારાથી તો નહીં મોના, હું તો ત્રણ દાડાથી કકરું છું. કલે ઝાકી લે ઝાકી લે મને નહીં આપવા દેતી ને કેવા.
ના ના તું મેકલ જાય. શું કીધું?
હાર હું જઉં છું, તું તૈયાર જ પણ સો ટકા વિવાહ વળવા જવાનું છે પાછું.
હા હું તૈયાર છું. ના તો ગોળી બોળી હું ગળી લઉં છું ગેસની.
હાર હેડ.
હો.
રેલ્યા શિખર સાયે ના આયો, તાર બાપોય ના આયો.
આયો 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 ઉભા થો ઉભા થો.
અવસર લઈને બેઠા છો ને.
એવું ભાઈ આવજો આવજો થોડું કોમ થાવ આવજો યાર.
પૂછ્યું કયો હું કીધું આવું છે? હા
હું તો ઘણું કગર્યું બે હોવાને કગર્યું પણ આ છૂટી પડ્યો છે.
હા ચમ
કીધું એ તમારા ઘેરથી બોલાવવા આવે ને તાણે જ આપવાનું, નહીં આપવાનું. મારા ભાઈને તો આપવું હશે. એ તો કહેતા મને તો આમ આમ રાતનો કે હરખ નહીં માતું તો મારા ભત્રીજાના વિવાહી અને હું આગો પાછો થઉં એવું થઈને રહ્યું છે.
તમાર ભાઈ તૈયાર છે પણ આ પેલી ભાભી
હા કોક ઈવાના ભાઈની કંકુતરીના લોસા પાઈને બેઠો સારો.
એ હેડો કઉ છું આવ કઉ
હેડ જો તમે નાવ તો મને અને નાવ તો એટલે જવું પડશે, નકર મારી આબરૂ જાય એવું છે. મુહૂર્ત કાઢેલું જો વેવાઈને ખબર પડી જાય ને તો હમણાં તૂટી જાય હગું. મતી મતી ના આ જાડિયાને હગું થયું છે.
કઉ કઉ કસ કશો વાંધો નહીં, આવો. એ ભાભી આવ
હા,
જો બોલી આવો તમે હેડો.
અને આવું કરીને આયા?
એ તમને બોલાવું છે.
હું તો આજે ના જાઉં, કાલે ના જાઉં. લ્યો
અલ્યા શરાદ્રી બેઠો તો જવું પડે, હું ના જવા આજે ના જઉં કાલે ના જઉં.
આ તો મોનતો જ નહીં હબુ દે વળી.
છોકરો ઓઢો પડી રહ્યો તરબૂચ એમ ના એમ
ડોશી મોનકી મોનકી તે કોસામાં જલ્યું છે તે હું તો અમે થાસી ગયો છું. નકર રહ તરબૂચના ગોરી પછી વેવાઈને ખબર પડે હગું તૂટી જાય પાછું.
ઓઢો પડી રહ્યો આખી જિંદગી.
પછી હું ચો જઈને ના પાડી આવતા નહીં.
લ્યો કર્યો કરો છો મોર હોય તૈયાર છે કે અમારે. લ્યો
જો નકર લોથો પડશે.
તે બધા તે બધા તો હું જોઉં.
જજો શિવભાઈ
એ તો નહીં ડૂસા પર તમોને.
શિવભાઈ
ના તમે હેડો અંગાથી
હાલે હેડો હેડો લે બધા હેડો.
લે આ જવું ભાઈ હેડો ને
હેડો.
કમાળ વાંચી દે એ બધું લઈ લે એમને એમ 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 નીકળી ગઈ.
હેડ જો શિવભાઈ તઈ આગળ થયો કોક સમજાવજો યાર.
હેડો કે પછી હાથે નહીં જજો.
કોક કઈ રાગ કરો કોક કઈ રાગ કરજો તઈ લેડો.
હેડો
અને હોભળો ઈ જે બધા સપ સપ ના કરતો પછી પડવાનું થાય તો પડી જજો.
હા,
ચાર દાડા અવસર કાઢી નાખો પછી તો તાર જેમ લડતો એમ લડી ખાજો, બરોબર?
આટલો અવસર પૂરો પાડો.
કદી ભગવાન ના પૈયે પડી નહીં, ની ના પૈયે હું પડું.
હા હા ડોશી, આ બાપ તો બમ જોજે, આપણે બગાડી નાખે બધું.
હારું. હા.
હા
શિવભાઈ, તમે ગમે
હા,
જબ્બર.
તે
ઓ હા, કેવું ભાઈ, આવો.
તમ ગોળે ખડ્યા છો,
એ આવો શેવભાઈ, આવો
બબે પોજે થયા
હા કાકા,
હા હા.
છો,
આવો.
ઓ લ્યો
આ વરઘોડા કાઢ્યા છે ચાયા.
લ્યો.
આવો.
બેહો લે ખાડો. હું છે
હું
એ હા, આમાં તો હું વાગ્યો.
આ વિવાહ રાત આવવાનું છે ને પછી કેમ ધક્કા ખવરા ખવરા કરો?
અમન કોઈ કહેવા આવ્યું નહીં, અમે હું લે વિવાહ ઓરવા જઈએ?
શેમ કહેવા નહીં આવ્યો હોય?
ના ના, તું આઈ કેવા, તારો ફરજ બને છે કહેવાની. તું નેની છું, વાત કરું છું તે દુનિયા તારે જરૂર પડે તને મોટી પોદળા દેખો ને તે તે શિયો કોઈ ના ના, શિયો કોઈ મોટો થઈ ગયો છે, પૈણી ગયો છે, છોકરો થઈ ગયો છે એનો, તે એનો મોકલેતી લાજ શરમ સાકા નહીં બસ.
શેમ મારો શિયો નતો કહેવા આવ્યો તે તમારે આબુ ના પડે? ના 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 ના, તમારા ઘરમાં જ ભરી છે શેનામાં કોથળા ભરી. અમારા ઘરમાં તો શું કોથળા જ છે?
હા તે મિલો બોધી છે શરમોની તો મિલો બોધી છે તું તું ન
જો જો તમે વધારે બોલશો નહીં, મારે એક તો ઘેર અવસર છે, બરોબર? આ તો ડોહો કે કે હેડ હેડ સોગું તૂટે એવું હતું એટલે હું આવી છું, બરાબર?
અલે શિવભાઈ,
એટલે તમે શાંતિથી આડા વિવાહ વરવા કીધું તમને.
પણ માપનું બોલો કે ભાભી અવસર લઈને બેઠો છો, થોડું માપનું બોલો, માપ તો હાલો.
એ તો ના ના, નેની છે એટલે હું સમજુ છું નહીં નમી આપી એટલી વાત કરે છે તે.
તારી માને કોઈ કે
આજે તારા પહેરવાનું છે કે નહીં પહેરવાનું કેમ વાત કરજે.
અરે વગર કીધો ફૂલી જેલો ફૂલી જેલો ફરે છે.
એ હા સર.
આ એ પેલા ચોલ્લો કરવા જાય એ વખતે મને નહીં સંભાળી, નહીં પેલા ઓઢણી ઓઢાડવા જાય એ વખતે નહીં સંભાળી. ના હું વિવાહ કહું વિવાહ કરવા એટલે સંભાળી. ના ના, હવે ફૂલી ફરક જા, જો ફરવું હોય તારા, હું નહીં આવું વિવાહ વિવાહ કરવા.
શા ફૂલેલી લાગુ છું? આટલી હાઈટી માઈટી છું, શા ફૂલેલી લાગુ છું?
બસ એમાં એમ કર, તું બંધ થા. અમે વિવાહમાં કાળા મોટો નહીં કરવો, રવા દે કહું તું.
ના ના, અને હોભળો, હું તો કોઈના પૈસે પડું એમ નહીં, પણ આ તો તમારા પડું છું, કેમ કે મારા ઘેર અવસર આવ્યો છે એટલે.
તે તો પેલા બુદ્ધિ પોકવી દો, પેલા ચમ નથી કહેવાય એટલી જાકુ મારી કાઢ.
આમ ભાભી એ બધું જો, એ બધું ગોડી નાખો ના નવે સરથી નવું
તમે દાડાથી લડાઈઓ ચાલુ કરી છે.
પણ જેવું ભાઈ વાત હાશી કયો, એના ઘેર વિવાહ છે, એને નમો પડે મારા તાણ વાત કરો છો તે.
નમું પડે તમે થોડું નમતું હાલો.
અને કોઈ નેની છે, મારથી મોટી નહીં.
એવું ભાઈ ઓન કરાવતા અમને કરાવી દીધું સાબુ ને મારા ભોગ આયા છે યાર. ગોવાજી, આ લુગડો વરવા જવાનું છે કે નહીં જવાનું? કે ભાઈ હું ના પાડું યાર, મને છૂટો કરાવો.
અલ્યા એ હગા
એ તારી માને કોક કે છે, કહેજે તારી માને.
એ માં હું કા આમ કર્યું છે હવે?
ના ના, એ દાડા
તમારા ખોસા નાસીમ કયો.
બે જા.
એ એ એ જ કહું છું, એ દાડા ઈવાના ભાઈના વિવાહ હતા તે મારા કંકુતરી નથી પહેરી.
અરે મારા પિયરમાં અવસર હોય, મારા પિયર વાળા તને કંકુતરી ના મેલીમાં હું શું કરું પડે?
ના ના, મારા ભાઈઓમાં તો આ જબર લાડવા ને મોહનથાળ ખાવા આવી જાય છે.
આ તે તારા ભાઈઓ કંકુતરી મેલી છે એટલા હું આવું છું.
ઘાઘરો ઉલાડતી ને ઉલાડતી.
ના ના,
ના ના, વધારે બોલે નહીં, મોટી છે એટલે કશું બોલતી નહીં.
તું નેની છે તો માફ કરે, વધારે બોલે નહીં બધો પછી.
હું હું કરી લેશો?
આ તો
હું કરી લેશો? એ તો બધો છે તેલ પીવા.
અલ્યા એ થોડા પેલા
હું એ તેલ પીવા છે. તું એ દાડો નતો કીધું મને.
ના ના, આમ નેના મોટા ઓછું બોલ, ઓછું બોલ. વિવાહ વાદરી બેઠી છું નહીં કોઈ તારા પેલા ભાઈના.
એના વિવાહ વતરી બેઠી વાત કરું છું તે.
ઝપક લ્યા ઝપો.
તમે શાંતિ રાખો, મારા એક તો છોકરાનો વિવાહ છે એટલે કશું બોલતી નહીં.
હા ખો
હા, કશું બોલતી નહીં. તાની આઈ તાની તારો જીભડો બંધ કરીશ તું. ના ના,
એવું ભાઈ ઓન બંધ કરાવો, બંધ કરાવો કે હું હેડું છું, મને કંટાળો આવી ગયો છે.
નમતી જ નહીં, હરામ નમતી નહીં, હરામ નમતી નહીં.
ક્યાં તારા બાપને કે
ના ના,
એ માં તું બોલે ને કુકા બોલે છે પણ
છૂટો પડો મા બાપ જતો રહેજો.
તું મોનજી, અમુ મોનજી અને પડી જા, પગી પડી દેજે,
હો ફેનમાં હો
હું તો કદી ના પડું, કદી ના પાડું એટલું કહું.
પડી જા, આટલા પગ પડી જા.
એ તો ઢોલિયા જરૂર પડે. આ તમારે કહું પાછું.
હા તે હેડો, મારા વિવાહ વરવા છે તે હેડો તમે, તમે આગળ હેડો.
હા હા, તારી પહેલા મોની ગઈ વાત, આ બધા નાટક થોત, આટલું બધું મોડું થોત. છોકરાને વિવાહ વતરી બેઠી શરમ કર લગાર.
તો ઠેલો લાય, ઠેલો લાય, ઠેલો લાવજે, હાલજે ઠેલો હાલ, માફી હાલ, ઠેલો હાલ, હેડ જાય,
માફી માંગી લ્યો, જે છે એ થઈ ગયું, બધું પતી ગયું.
એ બધું જૂનું ઘોડી ચાલો.
મારે ઠેલો હાલજે, હાલ મોટા માને ઠેલો હાલ.
આ તો નેની વાતોમાં ઝઘડા કરે જબર, ઘેરથી જ ઝઘડાલું થઈને આવી છે.
હારો હેડો, મેલા લેશો.
હાલ લેવા બધું પડી મેં વ્યવહાર આવો.
એટલે પેલો તમારે જ ઉપાડવાનો છે અને ભૂલ થઈ જાય મારી.
બસ અમો મોની જો ભાભી, મોની જો અમો.
અને થોડું નેના મોટા લાજ રાખ લગાર.
અને અન તું અમે જીભ થોડું કાપો અને ટૂંકો કરો, અમે ગાલો.
ભાભી એક વાત કહો, હોય દોરો પડ્યો છે, જીબડો હોધી નાખું.
હા, ના ના, ચાલશે. આઈ તે દાડાની ફાટી જેલો જ લઈને આવી છે જીબડો તારો.
કહો ભાભી કહો, ગાગરો હારો ટીલડીઓ વાળો શીવડાવશું આપણે બે બે, એક જેવો શીવડાવીએ.
હા, પલેટ વાળું, પલેટ વાળું.
હા, એક જેવો શીવડાવીએ લાગે ને દેરાણી જેઠાણી છીએ.
ઓહો,
પેલી તાતા લઈ લો, માર ભાઈ લઈને હેડો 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 લે.
હેડો આમ તો એ ઝોપો હેડો હેડો, એ ઝોપો ગાડી પે
જો પડો
ક્યાં ચાલો ભૂલી કઈ હેડો.
એ કાકા તું કમાલ વાગતા આવજો.
હા, ભૂલી ગયો અને એ વાત તારી એટલું કાંઈ ટોપું હરજે.
જા, તું વાગતા, તું વાગતા, તું વાગતા, તું વાગતા, એમ કાકા ચાલો ટોપો કરાય. કેવું ભાઈ, કેવું ભાઈ, જોયું? આ તો ઘણી વાર છે બદલાઈ જઈ.
અરે શિવભાઈ, અમે બે લડ્યા હતા, ભેગા થતા ને
આ જો લોસો પડ્યો કે ના પડ્યો?
પડ્યું જ કે
તમે બે હમણાં ઓહના વાજે લડ્યા હતો, તમે કદી જિંદગીમાં ભેગા ના થોત. અને આ બે છે ફટ લઈને સપ લઈને સપ હેડી નીકળી.
અરે કેવા રહી
કે તમારે પૂછવા નહીં જોજો મારી ઓછી.
હા પૂછવા રહી એટલે
લે
અને પા અને પાછી કીધું મેશિંગ કરવું છે, જોયું?
આવું કોમકાજ છે. બોલો
લે સાધન કર્યું છે.
ડાલો કરે છે.
જે હેડો તાણે.
લે ઉપર તો મોં નહીં કરો.
હેડો પોસી તો પેલી બે તો.
હોભળો કયો તો વિવાહ તો હરીએ છે લે. હોભળો
લે આ કી શિવભાઈ કે કે
હા
હોભળો આમ બેહો. હવે યોન તો મને લીધો રાત કઈ હેડ્યા. આ ઓહન
હા,
ઓય ઓય કહી દે કે વિવાહમાં
ઓહો,
કઈ દે કઈ દે.
આવો, વિવાહમાં આવો.
વિવાહમાં તો આવજો, પણ આ હોય બે ત્રણ કરીને એવું તમે ના કરતો.
કેજો શિવ ભાઈ.
હા હા,
સોય અમે વિવાહ સીઝન આવી છે પાછી, જાણા મોટા ઝઘડા થયેલા હે તો એકબીજાને નમતી આલીને હેડે જજો. વિવાહ બે દાડાના વિવાહ આખા જિંદગીનું મેણું રહી છે, એટલે એવું ના કરતો. જે બોલા
એકબીજાના પગ દબાવજો પાછા.
અને આવા વિવાહ પાણી સુધારજો, કોઈનો વિવાહ બગાડતા નહીં.
એકબીજા હા બગાડતા ના, એકબીજાને નમતી આલીને હેડતું થઈ જવાનું.
અને અમારી ચેનલ છે, ચેનલનું નામ છે અરે હા પા.
ચેનલ તો બધાને ખબર જ છે.
Raja Bhramani digital.
હા, અને મોરભાઈ તમે ઉતાર ના થતા, તમે
વીડિયો ગમે
હા, નો નહીં
પા ફટા હગું ના તોડે ખાવતા પાછા, આવું ના કરતા.
નહીં ચલાવો.
વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
માર જય માતાજી.
જય માતા.